તમારા અભ્યાસક્રમમાં મૈત્રેયી દેવીની ન હન્યતે નવલકથા છે. એની બે વિડીયોમાં મેં વાત કરી છે. આજે આપણે ન હન્યતેના શક્ય એટલા ટૂંકા પ્રશ્નો કેવા કેવા હોઈ શકે એની વાત કરીએ. તો મૈત્રેયી દેવીનો જન્મ 1/9/1914, મૃત્યુ 29/1/1989. મૈત્રેયી દેવીના પિતા બંગાળના દર્શનશાસ્ત્ર એટલે કે ફિલોસોફી, તત્વજ્ઞાન, દર્શનશાસ્ત્રના વિશ્વવિખ્યાત વિદ્વાન સુરેન્દ્રનાથ દાસગુપ્તા. મૈત્રેયી દેવી સુરેન્દ્રનાથ દાસગુપ્તાના દીકરી અને ટાગોરના પ્રીતિપાત્ર શિષ્યા. 16 વર્ષની ઉંમરે, માત્ર 16 વર્ષની ઉંમરે 1930માં ટાગોરની પ્રસ્તાવના સાથે મૈત્રેયી દેવીનો પહેલો કાવ્ય સંગ્રહ ઉદિતા પ્રગટ થયો. તમને કેટલી રીતે આ પ્રશ્ન આવી શકે કે કયો પહેલો કાવ્ય સંગ્રહ? તો ઉદિતા. કોની પ્રસ્તાવના સાથે? તો ટાગોરની પ્રસ્તાવના સાથે. કેટલા વર્ષની ઉંમરે? 16 વર્ષની ઉંમરે. અને કઈ સાલમાં? તો 1930. તો એક જ પહેલાંની અંદર 3-4 સવાલ છે. મૈત્રેયી દેવીના અન્ય કાવ્ય સંગ્રહોના નામ તો ચિત્રછાયા 1938માં, હિરણ્યમયી પાપી 1971, આદિત્ય મરીચી 1973 અને સ્તબક 1963. કાલિમપોંગ નજીક મુંગપુ ખાતે મૈત્રેયી દેવી નું ઘર હતું, એટલે કે જેની સાથે એ પરણ્યા, એમના પતિ જ્યાં રહેતા એ ગામનું નામ મુંગપુ અને કાલિમપોંગ નજીક. ટાગોર મૈત્રેયી દેવીના ઘરે પાછલી ઉંમરે, ટાગોરની પાછલી ઉંમરે લગભગ 3થી 4 વાર રહ્યા. એના સ્મરણો એમણે મંગપુતે રવિન્દ્રનાથ, મુંગપુ ગામનું નામ, મંગપુતે રવિન્દ્રનાથ 1933માં બહાર પાડ્યું. તમને એવું થાય કે હું આ પુસ્તકની વાત શા માટે કરું છું? તો ગુજરાતીમાં આ પુસ્તક બહુ જ લોકપ્રિય હતું એક સમયે. નગીનદાસ પારેખે એનો અનુવાદ કરેલો, ગુરુદેવ અમારે આંગણે. એમનું બીજું એવું ગુજરાતમાં લોકપ્રિય પુસ્તક એટલે સ્વર્ગની લગોલગ, જેમાં ટાગોર અને મૈત્રેયી દેવી વચ્ચેના પત્રો પણ છે.
એ અનુવાદ પણ નગીનદાસ પારેખે જ કર્યો છે. મૈત્રેયી દેવીની આ જે નવલકથા છે ન હન્યતે, એનો ગુજરાતી અનુવાદ પણ નગીનદાસ પારેખે જ કર્યો છે. મૈત્રેયી દેવીના અન્ય પુસ્તકો રિલિજિયન ઓફ ટાગોર 1964, હિન્દુ મુસલમાન ઓટા રવિન્દ્રનાથ 1974માં, કુટીરવાસી રવિન્દ્રનાથ 74માં. ન હન્યતેનો ગુજરાતી અનુવાદ એની પહેલી આવૃત્તિ 1978માં. ન હન્યતે બંગાળી ભાષામાં પ્રકાશિત થઈ 1974માં અને ગુજરાતીમાં ન હન્યતે શીર્ષકથી જ આવે 1978માં, રન્નાદે પ્રકાશન. ગુજરાતી અનુવાદ કોણે કર્યો? નગીનદાસ પારેખે. ભૂલમાંય નગીનદાસ સંઘવી ના લખતા, નગીનદાસ પારેખ. તો ન હન્યતે 1974માં બંગાળી ભાષામાં પ્રકાશિત થઈ, ન હન્યતે ગુજરાતી ભાષામાં 1978માં પ્રકાશિત થઈ. અંગ્રેજી અનુવાદ મૈત્રેયી દેવીએ જાતે જ કર્યો છે, જેનું શીર્ષક છે It Does Not Die. It Does Not Die, પ્રેમ કે જે મરતો નથી. એ અંગ્રેજી અનુવાદ એમણે પોતે કર્યો. 1974માં ન હન્યતે લખાય બંગાળીમાં અને 1976માં મૈત્રેયી દેવીને સાહિત્ય અકાદમીનો પુરસ્કાર આ પુસ્તક માટે મળે, કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો. નવાઈ એ છે કે અનુવાદના પુસ્તકને પણ સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મળ્યો છે. નગીનદાસ પારેખને 1989માં ન હન્યતેના અનુવાદ માટે કેન્દ્રીય અકાદમીનો પુરસ્કાર મળે છે. અનુવાદ થયો 1978માં અને 1989માં છેક એમને આ પુરસ્કાર મળ્યો. મિર્ચા એલ્યુદ અથવા નગીનભાઈએ એલિયડ કર્યું છે, યુકિલડ એવું એમણે કર્યું છે. ક્યાંના વતની? બલ્ગેરિયા, રોમાનિયા, બે એક જ છે, તમે એમાં ગૂંચવાતા નહીં. રોમાનિયન ભાષામાં એણે પહેલી મૈત્રેયી દેવી પર નવલકથા લખેલી. એ બેઉ ક્યારે પ્રેમમાં પડ્યા? તો મૈત્રેયી દેવી જ્યારે 16 વર્ષની ઉંમરના હતા અને મિર્ચા 23 વર્ષની ઉંમરનો હતો ત્યારે. મૈત્રેયીની નાની બહેનનું નામ સાવી, જેના માંદગી પ્રસંગે એ બેઉનો પ્રેમ ખુલ્લો પડી ગયો. મૈત્રેયી દેવીના પતિ, એમનું નામ મનમોહન સેન.
ન હન્યતે હન્યમાને શરીરે, એ મિર્ચા જ્યારે મૈત્રેયી મળવા જાય છે ત્યારે બોલે છે, જેને શસ્ત્ર કાપતા નથી, અગ્નિ જેને બાળતો નથી. આમ તો આત્મા માટે છે, અહીં પ્રેમ માટે છે. મૈત્રેયી દેવીને 1971-72માં કોણ મળે છે? તો યુક્લિડ, મિર્ચા યુક્લિડનો શિષ્ય સેરેગેઈ એ એને મળે છે અને એ એને મિર્ચા વિશે વાત કરે છે. મિર્ચાએ રોમાનિયન ભાષામાં 1933માં મૈત્રેયી, સ્પેલિંગ યાદ રાખજો, Maitreyi, Maitreyi, એના નામે એણે નવલકથા લખી હતી 1933માં રોમાનિયન ભાષામાં. એનો ફ્રેન્ચ અનુવાદ બહુ જ લોકપ્રિય થયો. એનો સ્પેલિંગ છે લા, LA NUIT Bengali, BENGALI, એ ફ્રેન્ચ અનુવાદ. પણ અંગ્રેજી અનુવાદ Bengal Nights, BENGAL Bengal Nights, NIGHTS, એ પણ એટલો જ લોકપ્રિય થયો. 1989માં શિકાગો યુનિવર્સિટી પ્રેસ દ્વારા બેંગાલ નાઇટ્સ પ્રકાશિત થયેલ. કોઈ પૂછે તમને કે ન હન્યતે કેટલા ભાગમાં વહેંચાયેલી છે, તો ચાર પર્વમાં વહેંચાયેલી છે. મેં જે વિડીયો મૂક્યો છે એની અંદર પહેલું પર્વ કયા પ્રસંગે પૂરું થાય છે, બીજું પર્વ કયા પ્રસંગે પૂરું થાય છે, ત્રીજું પર્વ કયા પ્રસંગે પૂરું થાય છે, દરેક પર્વમાં કઈ કથા છે એની વાત કરી છે. તો ચાર પર્વમાં વહેંચાયેલી નવલકથા છે. કઈ ફિલ્મના દિગ્દર્શકે આ નવલકથાનો આધાર લીધો છે? તો સંજય લીલા ભણસાલીએ હમ દિલ દે ચુકે સનમ એ ફિલ્મની અંદર આ નવલકથાના ચાર પાંચ દ્રશ્ય સીધા લીધા છે, પણ એણે કોઈ જગ્યાએ આભાર માન્યો નથી, કોઈ જગ્યાએ ઉલ્લેખ સુદ્ધા નથી કર્યો કે મેં આ નવલકથાનો આધાર લીધો છે. કર્યો હોત તો એ સારા લાગ્યા હોત, પણ નથી કર્યો. કયા દ્રશ્યો? તો મિર્ચા સ્પર્શ કરે અને ફટાક દઈને મૈત્રેયી જે તમાચો મારે, સલમાન ખાનને ઐશ્વર્યા રાય તમાચો મારે છે તે દ્રશ્ય.
મિરચાને મૈત્રેયી અકળાવે એટલે લીલા મરચા ચાવી જાય, જે પ્રસંગ પણ ફિલ્મમાં છે. ઘર છોડવાની આજ્ઞા મિરચાને જ્યારે અપાય ત્યારે એને એક આદેશ અપાય છે કે તારે ક્યારેય મૈત્રેયીને મળવાનું નથી. આકરી પ્રતિજ્ઞા લેવડાવે પિતા. અહીં પણ એવી આકરી પ્રતિજ્ઞા લેવડાવે છે અને મા નાયિકાને કહે છે કે ઉપરના ઓરડેથી તું એને જતો જોઈ શકે છે. અહીં પણ મૈત્રેયીને મા કહેવા આવે છે કે પિતાએ એટલી છૂટ આપી છે કે તું એને જતો જોઈ શકે, પિતાની એટલી શરત છે. તો આ ચારેય દૃશ્ય એ સીધા નવલકથામાં છે જ અને હમ દિલ દે ચુકે સનમ જે 1999માં રિલીઝ થઈ એમાં પણ છે, પણ સંજય લીલા ભણસાળીએ કોઈ જગ્યાએ ઉલ્લેખ કર્યો નથી. રોમાનિયન ફિલસૂફ મિર્ચા એલ્યુદ અથવા તમે યુક્લિડ જે કોઈ, આમ એનું ઉચ્ચારણ એલ્યુદ થાય. સ્પેલિંગ છે Mircea Eliades અને મિત્રનું નામ છે સેરેગઈ. 1994માં યુનિવર્સિટી ઓફ શિકાગો પ્રેસ આ બંને નવલકથાના અંગ્રેજી અનુવાદ એક સાથે પ્રકાશિત કરે છે. તો આ શક્ય એટલા ટૂંકા પ્રશ્ન, આ સિવાયના તમને કોઈ પૂછી શકે, પૂછનારા તો કશું બી પૂછે, પણ મને જેટલા સૂઝે છે એટલા સવાલ. બાકી તો સુરેન્દ્રનાથ દાસગુપ્તા રમા નામની સ્ત્રીના પ્રેમમાં પડે એવું પણ કોઈ પૂછે, ટાગોરને મૈત્રેયી દેવીના પતિ મળવા જાય ત્યારે ટાગોર મૈત્રેયી દેવીને શું કહે એવું પણ પૂછે. પણ આટલા પ્રશ્નો એવા છે જે સીધા ટૂંકા પ્રશ્નમાં પૂછી શકાય.